પ્રશ્નમાં એવું પૂછ્યું કે એવો કયો ઉપાય છે કે જેણે કરીને સદા સુખી રહેવાય? તો સૌને સુખી થવું છે, સ્ત્રી હોય કે પુરુષ, ભણેલો હોય કે અભણ, ગ્રામીણ હોય કે શહેરી, ગરીબ હોય કે ધનવાન, કોઈ પણ વ્યક્તિ એને જીવનમાં સુખની ઈચ્છા તો છે જ. હવે એ સુખનો ઉપાય એ ભગવાન swaminarayan અહીંયા બતાવે છે. એ ઉપરથી આપણને ખ્યાલ આવે છે કે અહીંયા દરેકને ઉપયોગી વાત આવી રહી છે. સામાન્ય રીતે vachanamrut એ swaminarayan સંપ્રદાયનો ગ્રંથ ગણાય, પરંતુ એમાં સમાયેલા ઉપદેશો, સંદેશાઓ એ કોઈ એક સંપ્રદાયને લગતા નથી, પરંતુ સૌને ઉપયોગી. જેમ સૂર્ય ભારતમાં દેખાય, પરંતુ એ કેવળ ભારતનો જ નથી થઈ જતો. ભગવાન swaminarayan સદાય સુખિયા રહેવાની વાત કરે. સુખી થવું એક અલગ વસ્તુ છે અને સુખી રહેવું એક અલગ બાબત છે. સફળ થવું અને સફળ રહેવું એ બંનેની અંદર જો આપણે વિચારીએ તો ઘણું અંતર છે. કોઈ વિદ્યાર્થી પરીક્ષામાં એકવાર સુવર્ણચંદ્રક લઈ આવે એક અલગ બાબત થઈ, પરંતુ દરેક પરીક્ષામાં એ સુવર્ણચંદ્રક મેળવે એ અભ્યાસની કક્ષા કંઈક જુદી કહેવાય. તો સુખી તો માણસ થઈ શકે છે, પણ સદાય સુખી રહેવાની વાત એ બહુ અઘરું છે. પરંતુ અહીંયા એનો ઉપાય એ ભગવાન swaminarayan આપણને બતાવે છે. યોગીજી મહારાજે એમના જીવન ચરિત્રમાં એમના શબ્દો આવે છે, વાત કરી છે કે 50 વર્ષથી એક ધારું સુખ આવે. શાસ્ત્રીજી મહારાજ પાસે આવ્યા તે પહેલા પણ અને શાસ્ત્રીજી મહારાજ પાસે આવ્યા પછી પણ એ જ સુખ, આ એમનો ઉદ્ગાર છે. તો yogijimaharaj સદાય સુખી રહી શકેલા. ઘણીવાર વ્યક્તિ આવું બોલી જાય કે મને અખંડ સુખ આવે છે, પરંતુ સામેવાળાને અનુભવ થવો જોઈએ ને કે આ વ્યક્તિ સુખી. તો yogijimaharaj આજે બોલ્યા કે મને 50 વર્ષથી એક ધારું સુખ આવે છે, તો એમના સંપર્કમાં જે આવ્યા એ લોકોને પણ અનુભૂતિ થઈ. જાણીતા લોકસેવક રવિશંકર મહારાજ yogijimaharaj વિશે એવું કહેતા કે યોગીજી મહારાજને જોતા જ આપણને ખબર પડી જાય કે એમણે આધ્યાત્મિક આનંદ ખૂબ ભોગવ્યો છે. pramukh swami maharajને તારીખ 23 મે 1989ના રોજ વલ્લભ વિદ્યાનગરમાં આંતરરાષ્ટ્રીય બાળ મહોત્સવ પ્રસંગે એક પત્રકારે પ્રશ્ન પૂછેલો કે આપના જીવનમાં દુઃખનો કોઈ એવો પ્રસંગ ખરો કે જે યાદ આવતા આપને મનની અંદર શોક વ્યાપી જાય? ત્યારે pramukh swami મહારાજે કહેલું કે એના દુઃખનો કોઈ એવો પ્રસંગ નથી. એકવાર એક પત્રકારે એવું પણ પૂછેલું કે આપના જીવનમાં જ્યારે આપને સૌથી વધુ આનંદ થયો હોય એવો પ્રસંગ મને કહો. ત્યારે pramukh swami maharaj બોલેલા કે અમારા માટે બધા જ પ્રસંગો આનંદના, જો આ સદાય સુખી રહેલા. ભગવાન swaminarayan આ vachanamrutમાં જે ઉપદેશ આપ્યા છે એમાં ગઢડા મધ્ય પ્રકરણના 60માં vachanamrut માં એમને મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો કે સંસારમાં અનંત પ્રકારના વિક્ષેપ આવે છે, પરંતુ એમાં કેવી રીતે ભગવાનનો ભક્ત સમજે તો એના અંતરમાં સુખ રહે. ત્યારે ભગવાન swaminarayan એ ઉત્તરનો પ્રારંભ કરતા એવું કહ્યું કે એનો ઉત્તર તો જેમ અમને વર્તાય છે તેમ અમે તમને કહીએ છીએ. આનો અર્થ એ થયો કે ભગવાન swaminarayanના જીવનમાં કોઈ વિક્ષેપ આડો આવ્યો નહોતો, એ સદાય સુખી રહેલા. એમના અનુભવની વાત એમણે પછી એ vachanamrut માં કહી છે. તો એ અર્થમાં આ vachanamrut જે ગ્રંથ છે એમાં કોઈ અનુમાન કે કોઈ કલ્પના કે કોઈ વાંચેલું કે કંઈક વિચારેલું નથી, અનુભવની વાતો છે. ભગવાન swaminarayanએ ઉપાય સદા સુખી રહેવામાં એક એ બતાવ્યો કે જેણે પોતાની ઇન્દ્રિયોને જીતીને વશ કરી છે એ સદાય સુખી રહે. આપણી પાસે 5 જ્ઞાનેન્દ્રિયો છે અને 5 કર્મેન્દ્રિયો. શ્રોત્ર એટલે કે કાન, ત્વક એટલે કે ત્વચા, ચામડી, રસના એટલે કે જીભ, આંખ, ઘ્રાણ એટલે કે નાસિકા. આ 5 જ્ઞાનેન્દ્રિયો છે જેના દ્વારા કંઈક આપણે જ્ઞાન પ્રાપ્ત કરીએ છીએ. આંખથી આપણે જોઈએ અને આપણને જ્ઞાન થાય છે, કાનથી આપણે સાંભળીએ અને આપણને જ્ઞાન પ્રાપ્ત થાય છે, ત્વચાથી આપણે અડીએ અને આપણને ગરમ, ઠંડુ, મુલાયમ, કઠણ વગેરેનું જ્ઞાન થાય છે. તો આ રીતે આ 5 જ્ઞાનેન્દ્રિયો અને એવી જ રીતે 5 કર્મેન્દ્રિયો છે કે જેના દ્વારા કર્મ થાય. દાખલા તરીકે હાથ પગ છે તો એના દ્વારા આપણે કાર્ય કરીએ છીએ, કર્મ કરીએ છીએ, તે કર્મેન્દ્રિયો છે. તો આ બધી જે 10 ઇન્દ્રિયો એ આપણા વશમાં જેટલી રહે, ભગવાન swaminarayan કહે છે કે વ્યક્તિ એટલો સુખી રહે. આપણે જોઈએ છે કેટલાય દ્રષ્ટાંતો કે જેમાં વ્યક્તિઓએ પોતાની ઇન્દ્રિયો પર કાબુ રાખ્યો, વશ રાખી, તે લોકોમાં શક્તિ જનરેટ થઈ. મહાભારતમાં ગાંધારીની વાત આવે છે કે તેઓ તો દેખતા હતા, પરંતુ એમના પતિ ધૃતરાષ્ટ્ર એ અંધ હતા. તેમણે વિચાર્યું કે હવે પતિ જ્યારે નથી જોતા ત્યારે આપણે જોઈને શું કરવું? તેમણે પોતાની જાતે જ આંખો ઉપર પટ્ટી મારી દીધી અને એને લીધે નેત્ર ઇન્દ્રિય એનો સંયમ આ રીતે એમના જીવનમાં આવ્યો. પરંતુ એના કારણે કેટલી શક્તિ એમના જીવનમાં પ્રાપ્ત થઈ. તો યુદ્ધ વખતે આપણે પ્રસંગ સાંભળીએ છીએ કે એમણે દુર્યોધન સામે દ્રષ્ટિ કરી પટ્ટી ખોલીને, તો આખો દુર્યોધન એને વજ્રનો કરી દીધો. તો આટલી બધી અભેદ્ય એ વસ્તુ એ દુર્યોધનના જીવનમાં આવી ગઈ, એનું કારણ ગાંધારીનો સંયમ. તો એક ઇન્દ્રિયનો સંયમ થયો તો આંખની શક્તિ એટલી ડેવલપ થઈ કે જેની ઉપર એ દ્રષ્ટિ પડે એની પણ આ રીતે આ પ્રકારનું અભેદ્ય પણ એનામાં આવી જાય. વિવેકાનંદ સ્વામીની ફોટોગ્રાફિક મેમરીની વાત પણ જગ પ્રસિદ્ધ છે કે પોતે એવી પ્રકારનો સંયમ એમના જીવનમાં ધરાવતા, તો જે વસ્તુ એ વાંચે, જે પુસ્તક એ વાંચે, તો એમને જેમ કેમેરાની અંદર છબી ઝડપાઈ જાય એવી રીતે મગજની અંદર એની પ્રિન્ટ જાગ્રત પડી જતી. તો એને લીધે એમના જીવનની અંદર એ આપણે જોઈએ છે કે ઘણું કાર્ય કરી શક્યા. તો આ રીતે આપણી ઇન્દ્રિયોનો સંયમ એ આપણા દુનિયાના કાર્યોની અંદર પણ આપણને ઘણો બધો આમ ઉપયોગી થાય છે. સત્સંગમાં, સાધનાની અંદર પણ આ જો ઇન્દ્રિયો આપણા વશમાં હોય કે સત્સંગનું સુખ આવે છે, સાધના આપણી સફળ બને છે. અહીંયા ભગવાન સ્વામિનારાયણે કહ્યું કે જેણે ઇન્દ્રિયો વશ ન કરી હોય તો ભગવાન અને ભગવાનના ભક્તના સંગે રહીને પણ એ સુખીઓ ના થાય. ભગવાન તો સુખનું ધામ છે, એમના સાનિધ્યમાં તો કેટલું બધું સુખ વર્તતું હોય, પરંતુ જો ઇન્દ્રિયોનો અસંયમ હોય તો ભગવાનની પાસે રહ્યા થકા પણ દુખીઓ રહે. તો અહીંયા ભગવાન સ્વામિનારાયણ કહ્યું કે વૈરાગ્ય અને સ્વધર્મ આ બે દ્વારા ઇન્દ્રિયોને આપણે વશ કરી શકીએ. ગમે તેવો ઘોડો હોય પરંતુ એને કુશળતાપૂર્વક એ જો કાર્ય કરવામાં આવે તે પણ વશ થઈ જાય છે. તેમ ઇન્દ્રિયો છે એને પણ વશ કરવા માટે ભગવાન સ્વામિનારાયણે કહ્યું કે આ બે ઉપાય છે. વૈરાગ્યથી વૃત્તિઓ પાછી વળે. વૈરાગ્યથી વૃત્તિઓ પાછી વળે તે વૈરાગ્ય માટે શું કરવું તેની વાત કરતા ભગવાન સ્વામિનારાયણે બહુ સુંદર મીમાંસા એમના vachanamrut માં કરી. ભગવાન સ્વામિનારાયણે કહ્યું કે આ જે વૃત્તિઓને પાછી વાળવા માટે ઇન્દ્રિયોની વૃત્તિ એ વિષયમાં જવાની જ, જેમ ઢાળ હોય એટલે પાણી દદડી જ જાય, નદીઓના પ્રવાહ એ ગુણાતીતાનંદ સ્વામી કહ્યું કે સમુદ્ર તરફ જ જાય, કારણ કે ઉતરતો ઢાળ છે. એમ વિષય બાજુ જવાનો ઇન્દ્રિયોનો ઢાળો છે, પરંતુ એમાંથી એને પાછી વાળવા માટે ભગવાન સ્વામિનારાયણે કહ્યું કે આપણે પરિમાણ કરવું કે વિષયમાં કેટલું સુખ છે અને ભગવાનમાં કેટલું સુખ, અને પરિમાણ આપણે કરીએ. પરિમાણ એટલે લેખાજોખા, અને લેખાજોખા કરીએ ત્યારે આપણને ખબર પડે કે વિષયમાં જે આપણને સુખનો અનુભવ થાય છે એના કરતાં તો ભગવાનમાં ઘણું બધું વધારે સુખ. તો કેવી રીતે પરિમાણ કરવું એની વાત ભગવાન સ્વામિનારાયણે એમના vachanamrut માં કરી. એમાં પહેલા તો મધ્યના 47મા vachanamrut માં ભગવાન સ્વામિનારાયણ એવું કહે છે કે આ જીવને ઇન્દ્રિયો દ્વારા વિષયની તૃપ્તિ કોઈ દિવસ થઈ નથી અને થવાની પણ નથી. બીજી વાત કરી ભગવાન સ્વામિનારાયણ મધ્યના 24મા vachanamrut માં, લોયાના 10મા vachanamrut માં કે વિષયનું જે સુખ છે ને દુઃખ યુક્ત છે અને ભગવાનનું સુખ છે ને દુઃખ મુક્ત છે. પંચ વિષયની અંદર આપણને સુખ આવે છે પરંતુ એ અંતે દુઃખનું કારણ બને. ગુણાતીતાનંદ સ્વામીએ દ્રષ્ટાંત આપ્યું કે ઝેરના લાડવા ખાતા સારા લાગે પરંતુ અંતે ગળું જાલે.
એમાં વિષયનું સુખ એ ભોગવતા સારું લાગે, પણ અંતે એમાંથી નુકસાન થાય. ગુણાતીતાનંદ સ્વામી દ્રષ્ટાંત આપ્યું કે બાવળનું બી લાગે સુવાળું, પરંતુ એ શૂળ કાઢે, કાંટો કાઢે, અને કાંટો આપણને વાગે તો આપણને લોહી કાઢે. એમ આપણા જીવનની અંદર ઇન્દ્રિયો એને વિષયની અંદર આપણે પ્રવર્તાવીએ તો અંતે એમાંથી દુઃખ જ પ્રાપ્ત થાય છે. આવું જો આપણે વિચારીએ તો ઇન્દ્રિયોની વૃત્તિ જે વિષયમાં જતી હોય એમાંથી પાછી વળે. ત્રીજી વાત કરી કે ભગવાનનું સુખ એ નિરપેક્ષ અને વિષયનું સુખ એ સાપેક્ષ. મધ્યના પહેલા vachanamrut માં અને અંત્યના 28મા vachanamrut માં વાત કરી કે ભગવાનના સુખ કરતા વિષયનું સુખ નબળું ક્યાં પડે છે? તે એક વિષયનું સુખ લેવું હોય તો આપણે કેટલી બધી જરૂરિયાતો સંતોષાય ત્યારે લઈ શકીએ. એટલા માટે ભગવાન અને સંતના જે નિયમ ધર્મ છે, pramukh swami maharaj, mahant swami maharaj, ભગવાન swaminarayan એ શાસ્ત્રોએ આપણને જે મર્યાદાઓ આપી છે એમાં રહીને આપણો વ્યવહાર કરીએ તો ઓટોમેટિક ઇન્દ્રિયો આપણા સંયમની અંદર આવી જાય. અને વિશેષ તો આ સ્વધર્મ અને આ વૈરાગ્ય જેના જીવનમાં દ્રઢ થયો હોય એવા સંતના સમાગમમાં આપણે રહીએ તો આપણને જે ગુણ, એ જ ગુણાતીત સંત એ pramukh swami maharaj રૂપે, mahant swami maharaj રૂપે મળ્યા છે, તો એમણે આપેલા નિયમો એની અંદર આપણે રહીએ, એમનો સત્સંગ આપણે બરાબર કરીએ અને સાથે આ પરિમાણ વિષયના સુખ અને ભગવાનના સુખના કરતા જઈએ તો આપણી પણ ઇન્દ્રિયો આપણા વશમાં આવે છે અને એને કારણે આપણને સદાય સુખનો અનુભવ થાય છે. તો ભગવાન swaminarayanએ જેની આપણને ઝંખના છે, જે આપણી શોધ છે, જે આપણી માંગ છે, એ સદાય સુખિયા રહેવાની વસ્તુ, એનું સુંદર માર્ગદર્શન આ vachanamrutમાં આપ્યું છે. એ આપણા જીવનમાં સિદ્ધ થાય અને આપણે પણ સદાય સુખી રહી શકીએ એવી પ્રકારનો સત્સંગ કરવાનું બળ, બુદ્ધિ, શક્તિ મળે એ જ પ્રાર્થના. શ્રી swaminarayan ભગવાનની જય.